જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, મેં લીધી છે તુવેરની દાળ, સો ગ્રામ છે, જેને આપણે પહેલાં શેકી લેવાની છે સરખી એકદમ ધીમા ગેસે. અને શેક્યા પછી ઠંડી થાય એટલે એને આવી રીતે પીસી લેવાનું છે મિક્સરના જારમાં અને એને ચાળી લેવાનું છે. તો કરકરા દાણા જેટલા નીકળે એ કાઢી લેવાના અને જે ઘઉંના લોટ જેવું નીકળે એને એક સાઈડમાં રાખી દેવાનું છે. અને અહીં મેં દાળ પહેલાં સો ગ્રામ લીધેલી, આ લીધો છે મેં મેંદો, બરાબર. મેંદો હું આપને કહું ને તો અડધા કપથી બી મેં ઓછું જ લીધું છે અહીંયા મેંદો. સો ગ્રામ અહીંયા તુવેરની દાળ હતી. તો આમાં એક ચમચી ઘીનું મોણ કર્યું છે અને દૂધ લીધું છે સાથે, જેનાથી આપણે એની કણક આપણે બાંધી લેવાની છે. એટલે આપણે પૂરીનો જે લોટ બાંધીએ ને એવી રીતે જ એનો લોટ આપણે બાંધવાનું છે, મેંદાનો લોટ. જો મેંદાના લોટની જગ્યાએ આપ ઘઉંનો લોટ બી લઈ શકો છો. મેં મેંદાના લોટનો ઉપયોગ કર્યો છે. તો આ લોટને છે ને કઠણ બી નહીં રાખવાનું અને ઢીલું બી નહીં રાખવાનું, એટલે નોર્મલ આપણે કહું પરોઠાનો લોટ હોય ને એવી રીતે જ એની કણક આપણે બાંધવાની છે. તો આ કણક આપણે બાંધીને સાઈડ પર આપણે પધરાવી દઈએ અહીંયા. અને ફરી આપણે જે તુવેરની દાળ લીધેલી એ જે પીસીને લીધું એમાં એ સાથે આપણે માવો, આ મીઠો માવો છે, મેં આગલા દિવસે બનાવી લીધેલો આ મીઠો માવો છે. તો સો ગ્રામ તુવેરની દાળ હતી તો એમાં સાથે મેં સાઠ ગ્રામ મીઠો માવો લીધો છે, અડધી ચમચી એલચી એટલે સુગંધી, અને હવે લેવાનું છે બુરું. આ બુરું છે એટલે સાકર જે આપણે ખાંડ મિશ્રી હોય છે એને પીસીને લીધેલું, તો અહીંયા મેં ચાર ચમચી લીધી છે. તો આજે જે સામગ્રી આપણે કરી રહ્યા છે ને તો એ આપણે સૌને જો ખબર હોય તો માઘ સુદ ચતુર્થીના દિવસે ખાસ આ વિશેષ રૂપથી આ સામગ્રી શ્રી પ્રભુને ભોગ ધરવામાં આવે છે, કારણ કે આવતીકાલે શ્રી દામોદરદાસજી હરસાનીજીનો ઉત્સવ છે. તો જેને આપણે આપને જો ખબર હોય તો દમલા ચોથ પણ કહેવાય છે. તો અને છે ને મેં આમાં લીધી છે મલાઈ, બરાબર છે. મેં મલાઈ અહીંયા પધરાવી દીધી છે. મલાઈ પધરાવ્યા પછી એનાથી મેં આવી રીતે કણક એનું બાંધી લીધું છે. આપને છે ને આપ અહીંયા ઘીનો ઉપયોગ કરી શકો છો, ઘીના બદલે મલાઈ લીધી છે મેં, તો મલાઈના બદલે અહીંયા આપ ઘી લઈ શકો છો. ને આવી રીતે એનું મિશ્રણ આપણે એનું તૈયાર કરી લેવાનું છે. એનું જે પૂરણ છે ને આવી રીતે તૈયાર કરી લેવાનું છે તુવેરની દાળનું. તો એને હવે કારણ કે આપણે જે ગુટકલ બનાવી રહ્યા છે તો આ કેવું છે, દડા દડા જેવું બનાવવાનું હોય. આપણે જો ખબર ને આપણે દડા જે કહીએ ને એવી રીતે જ એનો દડો બનાવવાનો હોય છે. તો ઘણાને એની વાર્તા ખબર પણ હશે કે શું છે એની. અત્યારે હું નથી કરી કારણ કે બહુ લાંબુ થઈ જાય છે. પણ આ વર્ષમાં બે વાર આ સામગ્રી શ્રી પ્રભુને ભોગ ધરવામાં આવે છે, એક માઘ સુદ ચતુર્થી અને માઘ સુદ દ્વાદશીના દિવસે એટલે બારસના દિવસે. તો હવે જે મેંદાની કણક હતી એનાથી આછી પૂરી એકદમ જોડવાની છે. મેં એકદમ આછી પૂરી વળી. આછી પૂરી વળ્યા પછી જે આપણે પૂરણ તૈયાર કર્યું છે તુવેરની દાળને દાળનું એને આ વચ્ચે આવી રીતે ભરી દેવાનું છે અને બધી બાજુથી એને સરખું પેક કરી દેવાનું છે. એ એકદમ આછું એનું પડ જોઈએ, એકદમ એટલે એકદમ આછું પડ જોઈએ. આપણે જો અંદરથી એકદમ ટ્રાન્સપરન્ટ દેખાતું બી હશે. આવી રીતે જો ખુલી જાય ને તો એને બધી બાજુથી આપણે પેક કરી લેવાનું છે, એ ખાસ ધ્યાન રાખવાનું.
તો અહીંયા આપ જો, એ ખાલી જે ભેગું આપણે જે કાઢીએ ને એ ડૂચો ન દેખાય એ ધ્યાન રાખવાનું, એકદમ પડીને આછું કરી રાખવાનું છે. આવી રીતે એને ગોળ ગોળ, જો અહીંયા છે ને આકાર થોડોક નાનો કર્યો છે મેં દડાનો આકાર, આપ થોડોક મોટો આકાર કરશો તો સર સારું. તો ઘી ગરમ કરવા મેં સાઈડ પર પહેલાં ગેસ પર મૂકી દીધું છે કે જેથી ઘી સુંદર ગરમ થઈ જાય. તો આને છે ને ધીમી આંચે આપણે તળવાનું છે. તો આ છે ને એમાં ટૂથપીક એટલે લાકડીને લઈને એને વચ્ચે વચ્ચે જરા કાણા કરી દઈએ, જેથી આ ખુલે નહીં, સરખું અંદર સુધી તળાઈ જાય. ને ગેસની આંચ ધીમી રાખીને એને જે આપણા ગુટકલ તૈયાર કર્યા છે, બનાવ્યા છે, સિદ્ધ કર્યા છે, એમાં પધરાવી દઈએ અને એને ફેરવી ફેરવીને તળી લેવાના છે. જો આવી રીતે એને ઉપર નીચે ઉપર નીચે આવી રીતે ઘીમાં ફેરવતું જવાનું, કારણ કે પડ એનો એકદમ આછો છે, તો તરત જ તળાઈ જશે અને ખાસી વાર નહીં લાગે. બસ ખાલી ધ્યાન રાખવાનું કે ગેસની આંચ એની ધીમી રાખવાની છે. તો આપ સૌમાંથી કોને કોને આ વિશે ખબર છે મને ચોક્કસથી કમેન્ટ કરીને જણાવશો, અને હા, આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરી દેશો, જેથી શું છે કે ઘણા લોકો સુધી આ વિડીયો પહોંચે અને એને પણ આ સામગ્રી વિશે જાણ થાય, એને પણ વિડીયો ઉપયોગી થાય. તો અગર ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો કે શૃંગારનો કે વિડીયો મૂકો તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. ને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે આ આપને વિડીયો કેવો લાગ્યો છે, કેવો યુઝફુલ થયો છે. તો આવી રીતે એને આપણે તળી લેવાનું છે. આ સરખું આવી રીતે કરવું કરીએ ને તો આ તળાઈ જાય બધી બાજુથી સરખું, કારણ કે સાવ એને આપણે લાલ બી નથી કરવાનું. તો બસ આ સુંદર તળાઈ ગયો છે, એનું ટેક્સચર જો કેટલું સુંદર આવ્યું છે ને. બસ હવે આપણે એને બહાર કાઢી લઈએ. તો ખૂબ સુંદર રીતે આપ અહીંયા જો ગુટકલની સામગ્રી તળાઈ ગઈ છે. તો ઠંડી થાય એટલે આપણે એને પાત્રમાં સાજી લઈએ. તો અહીંયા કટોરો લીધો છે મેં, તો આપણે એમાં બધા ગુટકલ આપ જો કે એનું ટેક્સચર કેટલું સુંદર આવ્યો છે. તો એની ભાવના ખૂબ સુંદર છે. તો આવી રીતે પ્રભુ જ્યારે પ્રભુ આ સામગ્રી એટલે આ દડાને ગુડકલને લુડકાવે છે એવું કહે છે, તો એટલે ઠંડી શીતકાલ થોડીક ઓછી, શરદી ઓછી પડે છે. એટલે પછી પ્રભુ વસંત એટલે ખેલ, હોળી ખેલમાં ખેલે છે પ્રભુ, કારણ કે શીતકાલ એટલે ઠંડી હોય તો પ્રભુ કેવી રીતે ખેલ ખેલે ખેલના દિવસોમાં. એટલે આ એક ભાવના ખૂબ સુંદર છે, ખૂબ સુંદર એની જે વાર્તા છે ખૂબ સુંદર છે. તો એ વાર્તા બી હું આપ સાથે હું ચોક્કસથી શેર કરીશ. તો ફરીથી મળશું આપણે આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.